નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણાવશું dhoran seven chapter number second અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ પાંચનો પહેલો પ્રશ્ન છે કે શોધો ઝીરો પોઈન્ટ ફોર ભાગ્યા બે. આપણે નવા પેજ ઉપર જોઈએ અને પહેલા નંબરનો પ્રશ્ન છે ઝીરો પોઈન્ટ ફોર ભાગ્યા બે. ઓકે, તો આપણે શું કરીશું? અહીંયા પહેલાં ઝીરો પોઈન્ટ ફોર ભાગ્યા બે આ રીતે લખી દઈએ. હવે આ ઝીરો પોઈન્ટ ફોર છે એના પોઈન્ટમાંથી હટાવવાના છે આપણે. તો પોઈન્ટમાંથી હટાવવા માટે શું કરીશું? પહેલાં અહીંયા ઝીરો ફોર મૂકી દઈશું અને પોઈન્ટની અહીંયા આ જે પોઈન્ટ છે એની જમણી બાજુ કેટલા અંક છે? જે રીતે કે આ ઝીરો પોઈન્ટ ફોર છે, બરાબર? તો આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક અંક છે. તો આપણે અહીંયા એક ઝીરો અને અહીંયા વન મૂકી દઈશું અને ભાગ્યા બે તો છે અને બેના નીચે કંઈ નહીં એટલે એક, આ રીતે મૂકી દઈએ મૂકી શકીએ છીએ. ઓકે, ચાલો, તો એ જ રીતે હવે શું કરીશું? ઝીરો ફોર મતલબ થાય ફોર ભાગ્યા ટેન. હવે આ ફોર અને ફોરના છેદમાં ચારના છેદમાં દસ, અને આ ભાગ્યાની જગ્યાએ આપણે શું કરીશું? ગુણાકાર મૂકીશું. જ્યારે ભાગ્યાની ભાગાકારની જગ્યાએ જ્યારે ગુણાકાર મૂકીશું તો ભાગાકારની જમણી બાજુનો જે અપૂર્ણાંક છે એનો વ્યસ્ત થઈ જશે, એટલે બેના છેદમાં એક છે એની જગ્યાએ એકના છેદમાં બે થઈ જશે. ઓકે ઓકે હવે અહીંયા શું કરીશું? ચારના છેદમાં દસ, ઓકે, ગુણ્યા એકના છેદમાં બે છે. હવે અહીંયા અંશમાં શું છે? ચાર અને છેદમાં શું છે? બે. તો ચાર ભાગ્યા બે કેટલા થશે? ચાર ભાગ્યા બે શું થાય? બે દૂની ચાર, ચારમાંથી ચાર જાય તો શૂન્ય. તો શું જવાબ આવે? બે. તો આ બંનેને કટ કરી દઈશું અને અહીંયા ઉપર શું મૂકીશું? બે. ઓકે, ચલો બે બરાબર. ઉપર શું છે? બે ગુણ્યા એક, બે ગુણ્યા એક અને છેદમાં શું છે? દસ. બે ગુણ્યા એક શું થશે? બે, છેદમાં દસ. હવે બે ભાગ્યા દસ કરવાનો છે, એટલે દશાંશનો ભાગાકાર કરવાનો છે. જ્યારે પણ તમે દશાંશનો ભાગાકાર કરો તો શું કરીશું? પોઈન્ટ જમણીથી ડાબી બાજુ જાય છે. હવે નીચે કેટલા અંક છે? એક, બે. તો આ ઉપર પણ બે અંક કરવા પડશે, તો બેની ડાબી બાજુ એક જીરો મૂકી દઈશું. હવે નીચે અહીંયા દસ છે, દસમાં કેટલા શૂન્ય છે? એક શૂન્ય છે. તો જમણીથી ડાબી બાજુ એક અંક ખસેડશું, એક અને બે. તો શું જવાબ આવ્યો? Zero point two. હવે માની લો કે આ જ વસ્તુ તમને બીજી રીતે સમજાવું છું. બીજું એક ઉદાહરણ, બેના છેદમાં આ રીતે હજાર હોય, બેના છેદમાં હજાર હોય તો બે ભાગ્યા હજાર કરવો હોય એટલે આ દશાંશનો ભાગાકાર કરવાનો. તો શું કરીશું આપણે? નીચે કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર. તો ઉપર ચાર અંક કરીશું તો બેની ડાબી બાજુ ત્રણ જીરો મૂકી દઈશું. કેટલા? ત્રણ. ચાર અંક થઈ ગયા. હવે નીચે કેટલા જીરો છે? ત્રણ જીરો છે. તો જમણીથી ડાબી બાજુ અંક ખસેડશું, એક, બે, ત્રણ અને ત્રણ. તો શું જવાબ આવે છે? Zero point zero zero point zero zero two. આ જસ્ટ તમને ઉદાહરણ સમજાવ્યું છે. ઓકે, તો આન્સર તો આપણો શું છે? ઝીરો પોઈન્ટ ટુ છે. ઓકે, ચલો હવે બીજા નંબરનો પ્રશ્ન શું છે?
ઝીરો પોઈન્ટ પાંત્રીસ ભાગ્યા પાંચ, ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંત્રીસ ભાગ્યા પાંચ. ઓકે, ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. હવે આ ઝીરો પોઈન્ટ પાંત્રીસ છે, બરાબર? આ ઝીરો પોઈન્ટ પાંત્રીસ છે, એને મારા દશાંશમાંથી હટાવી દેવું છે, એટલે પોઈન્ટમાંથી હટાવવું છે. તો શું કરીશું? પહેલાં આપણે અહીંયા ઝીરો પાંત્રીસ મૂકી દઈશું અને છેદમાં શું કરીશું? પોઈન્ટની આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, બે, તો બે જીરો અને અહીંયા ડાબી બાજુ એક મૂકી દઈશું, એટલે શું થઈ ગયા? સો ભાગ્યા પાંચ. ઓકે, આટલા સુધી ખબર ખબર પડી ગઈ ને? ચલો હવે આગળ જોઈએ તો પાંત્રીસના છેદમાં સો, બરાબર? આ ભાગાકાર, આ પાંચના નીચે કહીને એટલે એક, આ ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરું છું. જ્યારે ભાગાકારની જગ્યાએ તમે ગુણાકાર કરો તો ભાગાકારની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે, એટલે પાંચના છેદમાં એક છે તો એકના છેદમાં પાંચ થઈ જશે. ઓકે, પાંત્રીસ ભાગ્યા પાંચ કેટલા થશે? સાત. તો સાત ક્યાં મૂકીશું? ઉપર. પાંચ સાતમ પાંત્રીસ, અને ઉપર શું છે? અંશમાં સાત ગુણ્યા એક, સાત ગુણ્યા એક અને છેદમાં શું છે? સો. ઓકે, તો હમ સાત એકુ સાત, છેદમાં શું છે? સો. ઓકે, બરાબર. હવે સાત ભાગ્યા છ કરવાના છે. જ્યારે દશાંશનો ભાગાકાર કરો તો કઈ રીતે થાય? હવે નીચે કેટલા અંક છે? ત્રણ અંક છે. તો મેં અહીંયા સાત અને ડાબી બાજુ બે જીરો મૂકી દો એટલે ત્રણ અંકવાળી સંખ્યા થઈ ગઈ. નીચે કેટલા જીરો છે? બે જીરો છે. તો જમણીથી ડાબી બાજુ, જમણીથી ડાબી બાજુ બે અંક ખસકશું, એક, બે અને પોઈન્ટ, એટલે જવાબ શું આવશે તમારો? ઝીરો પોઈન્ટ ઝીરો સાત, સોરી ઝીરો પોઈન્ટ ઝીરો સાત. શું જવાબ આવશે? ઝીરો પોઈન્ટ ઝીરો સાત એનો આ જવાબ આવશે. ઓકે, ચલો હવે ત્રીજા નંબરનો પ્રશ્ન છે બે પોઈન્ટ અડતાલીસ ભાગ્યા ચાર. શું છે? બે પોઈન્ટ અડતાલીસ ભાગ્યા ચાર. કયા નંબરનો પ્રશ્ન છે આપણે આ? ત્રીજા નંબર, બે પોઈન્ટ અડતાલીસ ભાગ્યા ચાર. તો શું કરીશું? બે પોઈન્ટ અડતાલીસની જગ્યાએ બસો ને અડતાલીસ મૂકું છું અને છેદમાં, અને મારા પોઈન્ટમાંથી હટાવવાના છે એટલે બે પોઈન્ટ અડતાલીસ છે, તો પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે, તો બે શૂન્ય અને અહીંયા એક, અને અહીંયા શું કરીશું? ભાગ્યા અને ચારના છેદમાં કંઈ નહીં એટલે એક. ઓકે, ચલો હવે શું કરીશું કે બસો ને અડતાલીસ ભાગ્યા સો, આ ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરું છું. ભાગાકારની જગ્યાએ શું કરું છું? ગુણાકાર. તો જ્યારે ભાગાકારની જગ્યાએ ગુણાકાર તમે કરો તો ભાગાકારની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે, એટલે ચારના છેદમાં એક છે એની જગ્યાએ એકના છેદમાં ચાર થઈ જશે. આ બસો અડતાલીસ ભાગ્યા આ બસો, આ અંશ છે અને આ છેદ છે, અને અંશ અને છેદનો શું થશે? ભાગાકાર થશે, એટલે બસો ને અડતાલીસ ભાગ્યા ચાર કરો, બરાબર? ચાર ચાર પંચ ચોવીસ, ચાર છંગ છ ચોક ચોવીસ, ચાર છંગ ચોવીસ, બે ચારમાં ચાર શૂન્ય, ઉપરથી આઠ, ચાર દૂની આઠ, શૂન્ય, કેટલા આવશે? બાસઠ જવાબ આવશે. કયા નંબરનો પ્રશ્ન છે આપણે? ત્રીજા નંબરનો. તો બાસઠ પ્રશ્ન આવ્યો, બાસઠ જવાબ આવ્યો આનો. ઓકે, તો હવે અહીંયા ધ્યાન આપો, તો બસો અડતાલીસ કટ કરી દઈશું અને ચાર કટ કરી દઈશું. આમાંથી કઈ સંખ્યા મોટી છે? બસો અડતાલીસ. તો ત્યાં આગળ કટ કરીને બાસઠ મૂકી દઈશું. એટલે અંશમાં શું છે? બાસઠ ગુણ્યા એક. એટલે આપણે અહીંયા લખી દઈએ બાસઠ ગુણ્યા એક અને છેદમાં શું છે? સો. ઓકે, તો બાસઠ ગુણ્યા એક કેટલા થશે? બાસઠ, અને છેદમાં કેટલા છે? સો. બરાબર. હવે ઉપર કેટલા, નીચે કેટલા અંક છે? ત્રણ. તો ઉપર ત્રણ અંક કરવાના છે ત્રણ સંખ્યાની. તો બાસઠની બાજુ બાસઠની ડાબી બાજુ જીરો મૂકી દો અને અંશમાં છેદમાં કેટલા જીરો છે? બે. તો જમણીથી ડાબી બાજુ બે અંક ખસકો, એક, બે અને પોઈન્ટ, પછી પોઈન્ટ મૂકી દો, એટલે જીરો પોઈન્ટ બાસઠ આનો જવાબ આવશે. ઓકે, ચાલો હવે આ કયા નંબરનો પ્રશ્ન હતો? આપણે ત્રીજા નંબરનો પ્રશ્ન હતો, બે પોઈન્ટ અડતાલીસ ભાગ્યા ચાર. હવે પાસઠ પોઈન્ટ પાસઠ પોઈન્ટ ચાર ભાગ્યા છ એટલા પાસઠ પોઈન્ટ ચાર પાસઠ પોઈન્ટ ચાર ભાગ્યા છ. ઓકે, તો હવે શું છે? પાસઠ પોઈન્ટ ચાર જે છે એને દશાંશમાં હટાવી દઈએ તો છસો ને ચોપન મૂકી દઈશું. આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો અહીંયા એક શૂન્ય અને અહીંયા એક મૂકી દઈશું એટલે દસ થઈ ગયા. અને ભાગ્યા છ, છના નીચે કહીને એટલે એક. ઓકે, હવે છસો ને ચોપનના છેદમાં દસ. આ ભાગાકારની જગ્યાએ મેં અહીંયા ગુણાકાર કરું છું. જ્યારે પણ તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો ભાગાકારની જમણી બાજુનો જે અપૂર્ણાંક હોય એ વ્યસ્ત થઈ જશે. એટલે છના છેદમાં એક છે એની જગ્યાએ એકના છેદમાં છ થઈ જશે. એટલે છસો ચોપન છસો ચોપન ભાગ્યા છ કરો તો શું શું જવાબ આવશે? એકસો ને નવ. છસો ચોપન ભાગ્યા છ કરશો તો શું જવાબ આવશે? એકસો ને નવ. અંશમાં શું છે? એકસો નવ અને છેદમાં દસ, એટલે એકસો નવ ભાગ્યા દસ કરવાના છે. તો આપણે અહીંયા એકસો નવ મૂકી દઈશું. ઓકે, નીચે છેદમાં દસ છે, એમાં કેટલા જીરો છે? એક. તો અહીંયા જમણીથી ડાબી બાજુ એક અંક ખસકશો તો એક અને પછી પોઈન્ટ, એટલે શું જવાબ આવશે? દસ પોઈન્ટ નવ જવાબ આવશે. ઓકે, એટલે કયા નંબરનો હતો પ્રશ્ન? પોસઠ પોઈન્ટ ચાર. તો આ ચોથા નંબરનો હતો પ્રશ્ન. હવે આપણે પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ. છસો એકાવન પોઈન્ટ બે ભાગ્યા ચાર શું છે? છસો એકાવન પોઈન્ટ છસો એકાવન પોઈન્ટ બે ભાગ્યા ચાર. ઓકે, હવે બરાબર. હવે છસો એકાવન પોઈન્ટ બે ભાગ્યા છે એની જગ્યાએ મેં લખી દઉં છ હજાર પાંચસો બારના છેદમાં, અને પોઈન્ટમાંથી હટાવવાનું હોય તો અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો અહીંયા એક શૂન્ય મૂકીશું અને અહીંયા એક, અને ભાગ્યા ચારના છેદમાં એક, ચારના નીચે કંઈ નહીં લે એક.
હવે શું કરીશું? છ હજાર પાંચસો ને બારના છેદમાં દસ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર. ભાગાકારની જમણી બાજુનો જે અપૂર્ણાંક છે એનો વ્યસ્ત થઈ જશે. જ્યારે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો શું થઈ જશે? એકના છેદમાં ચાર થઈ જશે. ઓકે, હવે અહીંયા ધ્યાન આપો, છ હજાર પાંચસો બાર ભાગ્યા ચાર કેટલા થશે? છ હજાર પાંચસો છ હજાર પાંચસો બાર ભાગ્યા ચાર, એક હજાર છસો ને અઠ્ઠાવીસ. આ બંનેની ભાગાકાર કરશો તમે, છ હજાર પાંચસો બાર ભાગ્યા ચાર કરશો તો શું જવાબ આવશે તમારે? એક છ હજાર પાંચસો તો એક હજાર છસો ને અઠ્ઠાવીસ. તો એક હજાર છસો ને અઠ્ઠાવીસ આપણે અહીંયા મૂકી દઈશું. ઓકે, ચલો હવે આગળ. હવે એક હજાર છસો અઠ્ઠાવીસ છે, એક હજાર છસો ને અઠ્ઠાવીસ ગુણ્યા એક ગુણ્યા એક, છેદમાં શું છે? દસ. ઓકે, તો એક હજાર છસો અઠ્ઠાવીસ ગુણ્યા એક કેટલા થશે? એક હજાર છસો ને અઠ્ઠાવીસ. હવે ભાગ્યા આપણે શું કરવાના છે? દસ. તો દસમાં કેટલા જીરો છે? એક. તો જમણીથી ડાબી બાજુ એક અંક લઈશું અને પછી પોઈન્ટ મૂકી દઈશું. એટલે શું જવાબ આવશે? એકસો ને બાસઠ પોઈન્ટ આઠ એનો આ જવાબ આવશે. ઓકે, ચાલો હવે કયા નંબરનો પ્રશ્ન છે આપણે? છઠ્ઠા નંબરનો, ચૌદ પોઈન્ટ ઓગણપચાસ ભાગ્યા સાત. ચૌદ પોઈન્ટ શું છે? ચૌદ પોઈન્ટ ઓગણપચાસ ભાગ્યા સાત બરાબર. તો હવે ચૌદ પોઈન્ટ ઓગણપચાસ છે એની જગ્યાએ એક હજાર ચારસો ઓગણપચાસ મૂકી દો અને છેદમાં શું મૂકશો? પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે. તો બે શૂન્ય અને અહીંયા એક મૂકીશું અને ભાગ્યા સાતના નીચે કંઈ નહીં એટલે એક. ઓકે, હવે શું? એક હજાર ચારસો ને ઓગણપચાસના છેદમાં સો. ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરું છું. જ્યારે પણ ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો એની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે. એટલે સાતના છેદમાં એક છે એની જગ્યાએ એકના છેદમાં સાત થઈ જશે. હવે આ એક હજાર ચારસો ઓગણપચાસ ભાગ્યા સાત કરીશું, કેમ કે અંશ અને છેદનો શું થાય? ભાગાકાર થશે. તો ભાગ્યા શું કરીએ? સાત. તો સાત દૂની ચૌદ બરાબર, ચારમાંથી ચાર શૂન્ય શૂન્ય, ઉપરથી શું ઉતારીશું? ચાર. ફરીથી નવ ઉતારીશું તો એક શૂન્ય મૂકીશું અને સિત્તેર સિત્તેર ઓગણપચાસ. ઓકે, શૂન્ય શૂન્ય તો બસો ને સાત. એટલે આ બંનેને કટ કરો તો શું જવાબ આવે છે? બસો ને સાત જવાબ આવે છે. ઓકે, હવે આગળ તો હવે અંશમાં શું છે? અંશમાં બસો ને સાત ગુણ્યા એક, એટલે અહીંયા મેં બસો ને સાત ગુણ્યા એક મૂકું છું. છેદમાં શું છે? સો. તો સો મૂકી દીધા. હવે બસો સાત ગુણ્યા એક કેટલા થશે? બસો ને સાત થશે. છેદમાં શું છે? સો. ઓકે, હવે બસો સાત ભાગ્યા સો કરવાના છે એટલે દશાંશનો ભાગાકાર કરવાના છે. એટલે આપણે પહેલાં બસો ને સાત મૂકી દો અને સોમાં કેટલા જીરો છે?
સોમાં કેટલા જીરો છે? બે જીરો છે. તો જમણીથી ડાબી બાજુ બે જીરો ખસકશું, એક, બે અને પોઈન્ટ. તો શું જવાબ આવશે? બે પોઈન્ટ જીરો ને સાત એનો જવાબ આવશે. ઓકે, ચલો આગળનો પ્રશ્ન છે. કેટલા કરવાના છે? ત્રણ પોઈન્ટ છન્નું ભાગ્યા ચાર કરવાના છે. ઓકે, ત્રણ પોઈન્ટ છન્નું ભાગ્યા ચાર કરવાના છે. તો ચલો ત્રણ પોઈન્ટ છન્નું એટલે આપણે એને પોઈન્ટ વગર મૂકી દઈશું તો ત્રણસો ને છન્નુંના છેદમાં આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે. તો એ બે અંક અને પછી શૂન્ય મૂકી દઈશું, ભાગ્યા ચારના નીચે કંઈ નહીં લે એક, ચારના છેદમાં એક. હવે ત્રણસો ને છન્નુંના છેદમાં સો, ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરું છું તો ચારના છેદમાં એક છે એની જગ્યાએ શું થઈ જશે? એકના છેદમાં ચાર. કેમ કે જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો એના જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે, એટલે એકના છેદમાં ચાર થઈ જશે, બરાબર. હવે ત્રણસો છન્નું, આ જે ત્રણસો છન્નું અંશમાં છે અને ચાર છેદમાં છે, તો બંનેનો ભાગાકાર કરશો તો શું જવાબ આવશે? ત્રણસો છન્નું ભાગ્યા ચાર તો નવ્વાણું આવશે. એટલે આ બંનેને કટ કરીને નવ્વાણું ક્યાં મૂકીશું? ઉપર. અને નવ્વાણું ગુણ્યા એક, નવ્વાણું ગુણ્યા એક છેદમાં શું છે? સો. નવ્વાણું ગુણ્યા એક કેટલા થશે? નવ્વાણું, અને છેદમાં શું છે? સો. ઓકે, હવે નવ્વાણુંના નવ્વાણું ભાગ્યા સો કરવાના છે, એટલે નવ્વાણું અને ડાબી બાજુ એક શૂન્ય મૂકી દઈશું. સોમાં કેટલા શૂન્ય છે? બે. તો એક, બે અને પછી પોઈન્ટ મૂકી દઈશું, એટલે ઝીરો પોઈન્ટ નવ્વાણું આ એનો જવાબ છે. ઓકે, ચલો હવે કયા નંબરનો પ્રશ્ન હતો? આપણે આ ત્રણસો છન્નું પોઈન્ટ સોરી ત્રણસો ત્રણ પોઈન્ટ છન્નું ભાગ્યા ચાર સાતમા નંબરનો હતો. હવે આઠમા નંબરનો પ્રશ્ન જોઈએ. ઝીરો પોઈન્ટ એંસી ભાગ્યા ચાર શું છે? ઝીરો પોઈન્ટ એંસી ભાગ્યા શું છે? ઝીરો પોઈન્ટ એંસી ભાગ્યા પાંચ, સોરી પાંચ. ઓકે, બરાબર. હવે ઝીરો પોઈન્ટ એંસીની જગ્યાએ મેં ઝીરો એંસી મૂકી દઉં છું અને છેદમાં આ પોઈન્ટની જમણી બાજુ કેટલા શૂન્ય છે, કેટલા અંક છે? બે. તો અહીંયા બે શૂન્ય મૂકીને અહીંયા એક મૂકી દઉં છું અને ભાગ્યા પાંચ, આ છેદમાં કંઈ નહીં એટલે એક. હવે ઝીરો એંસીનો મતલબ થાય શું થાય? એંસીના છેદમાં સો. અહીંયા ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરું છું અને જ્યારે ભાગાકારની જગ્યાએ તમે ગુણાકાર કરો તો ભાગાકારની જમણી બાજુનો અપૂર્ણાંક એનો વ્યસ્ત થઈ જશે, એટલે પાંચના છેદમાં એક છે અને કે એકના છેદમાં પાંચ થઈ જશે. હવે એંસી ભાગ્યા પાંચ કરો તો શું થશે તમારે? એંસી ભાગ્યા પાંચ એટલે સોળ પંચો એંસી. ઓકે, હવે સોળ ગુણ્યા એક, સોળ ગુણ્યા એકના છેદમાં સો, સોળ ગુણ્યા એક શું થશે? સોળ, અને છેદમાં શું છે? સો, બરાબર. સોળ ભાગ્યા, હવે નીચે કેટલા અંક છે? ત્રણ. તો આપણે ઉપર ત્રણ અંક કરવા પડશે, એક, બે અને પછી શૂન્ય, એટલે ત્રણ અંક થઈ ગયા. સોમાં કેટલા જીરો છે? બે. તો જમણીથી ડાબી બાજુ બે અંક લઈશું, એક અને બે, અને પછી પોઈન્ટ મૂકીશું, એટલે જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ સોળ એનો જવાબ આવશે. ઓકે, તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. ઓકે, આના પછીનો પ્રશ્ન નંબર બીજો આપણે જોઈશું. ઓકે.